Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો. હાલેલુયા. હા, પ્રભુ ઈસુ તમારી સાથે રહો. પ્રભુનું જેમ વચન છે, યહોવા તારી સાથે હો. અને જ્યારે આપણા જીવનમાં આપણા ઈશ્વર, આપણા દેવ, આપણા પરમેશ્વર, આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, આપણા તારનાર આપણી સાથે છે, તો પછી આપણે બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah. Praise the Lord. આજે સવારમાં આપણે તેમની મોટી અસીમ કૃપા જોઈ શક્યા છે. આજે સવારમાં આપણે બધાએ બિછાના પરથી આપણા પગોને જમીન પર મૂક્યા છે. આપણે બોલી રહ્યા છે, આપણે સાંભળી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છે, આપણે ચાલી રહ્યા છે, આપણે ખાઈ રહ્યા છે, આપણે પ્રવાહી પી રહ્યા છે. આપણા શરીરના સર્વ અંગો કામ કરી રહ્યા છે. અને ખ્રિસ્તમાં વાલા મિત્રો, આજે આશીર્વાદો બોલવામાં આવ્યા એ દરેકની પાસે નથી. આ દરેકની પાસે નથી વાલા મિત્રો. પરંતુ જાણે આપણા ઈશ્વરે આપણા પર પુષ્કળ કૃપા, કરુણા, દયા રાખીને આપણને આ સમય દેખાડ્યો છે. હાલેલુયા. આ સમય તમને અને મને આપ્યો છે.
Praise the lord. અને જ્યારે આપણા પ્રભુએ આપણને આ સુંદર સમય, તક આપી છે, ત્યારે આગળ પણ સારું જ થશે એ વિશ્વાસ રાખે, વાલા મિત્રો. પ્રભુ એમના શિષ્યોને કહે છે, જો તમે રાઈના દાણા જેટલો વિશ્વાસ કરશો તો તમે આ ઝાડને કહો અહીંથી ખસી જા અને ખસી જશે. એક જગ્યા પર કહે છે, ગુલ્લર ઝાડને ઉખડી જા અને તે ઉખડીને સમુદ્રમાં પડશે. ખ્રિસ્તી જીવનની અંદર વિશ્વાસથી આપણી સફર શરૂ થાય છે. પ્રભુ ઈસુ થોમાને કહે છે, જોયા વગર જેમણે વિશ્વાસ કર્યો છે તેઓને ધન્ય છે. અને ઈશ્વરને કદી કોઈ જોયા નથી, પણ ઈશ્વર છે, તેમની અદૃશ્ય હાજરી આપણી સાથે છે. તેઓ તમને અને મને લેવા આવનાર છે. એ તમારો અને મારો વિશ્વાસ છે. Hallelujah, praise the lord. અને વિશ્વાસને માટે આપણે ઘણું બધું વાંચીએ છીએ. વિશ્વાસ કરનારાને માટે બધું જ શક્ય છે. હાલેલુયા. મરનારની બહેનને પ્રભુ કહે છે, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. Hallelujah, praise the lord. વિશ્વાસ જ્યારે આપણે રાખીએ છીએ ત્યારે આપણે પોઝિટિવ રહીએ છીએ, પણ જાણે શેતાન નેગેટિવ બાબતો તરફ તમારું અને મારું વધારે ધ્યાન ખેંચે છે. એ આપણું ધ્યાન ભટકાવવાના માટે, આપણે નબળા પાડવાના માટે, આપણે દુઃખી કરવા માટે આપણી આસપાસ એવી પરિસ્થિતિઓની જાણે રચના કરે છે. અને ઘણી રચનાઓ તેની ખોટી છે. હું ઘણી વાર કહું છું કે નાની નાની મુશ્કેલીઓ જે રાઈના દાણા જેવી છે, એને જાણે આપણને બિલોડી કાચમાંથી દેખાડવામાં આવતી હોય. બિલોડી કાચમાંથી બધું મોટું દેખાય, એમ આપણને મુશ્કેલીઓનો બિલોડી કાચ જાણે દેખાડવામાં આવે છે. પણ વાલા મિત્રો, આપણે કદી અને ક્યારેય ન ભૂલીએ કે કોઈ મુશ્કેલી આપણા ઈશ્વરથી મોટી નથી. કોઈ પ્રશ્ન, કોઈ દુઃખ, કોઈ તકલીફ એવી નથી જેમાંથી તમારો અને મારો પ્રભુ તમને ને મને બચાવી ન શકે, બહાર ના કાઢી શકે, સ્થિર ન કરી શકે, પુનઃસ્થાપિત ન કરી શકે, ગુમાવેલું પાછું ન આપી શકે. હાલેલુયા. મેં ઘણી વાર કહ્યું છે નહીં કે હું ક્યારેય એકલો નથી રહ્યો. સારી જોબ છોડીને પણ આવતો રહ્યો હતો, મમ્મી પપ્પા વગર નહોતું ગમતું. પણ આજે પંચાવન વર્ષની અંદર મારી સાથે બેમાંથી કોઈ નથી. પણ જ્યારે હું નાનો હતો ત્યારે જે ઈશ્વર મારી સાથે હતા એ જ ઈશ્વર અત્યારે મારી સાથે છે. હાલેલુયા. સમજ્યો, શીખવાડ્યું પ્રભુએ, દેખાડ્યું, અને આજે વિશ્વાસથી કહું છું કે હું એકલો નથી. Hallelujah, praise the lord. માટે આપણા પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. આપણા પ્રશ્નો દૂર થશે જ, કેમ નહીં થાય? એક સમય સુધી જો આપણે એ પ્રશ્નો દૂર થાય એની માટે વિશ્વાસમાં, પ્રાર્થનામાં બનેલા રહેવાનું છે તો બનેલા રહીએ. દાઉદ પણ તેમના ચાલીસ નંબરના ગીતમાં કહે છે કે મેં ધીરજથી યહોવાની વાટ જોઈ. હાલેલુયા. અને તમારે અને મારે ધીરજથી રાહતો જોવાની છે. હા, આપણા પ્રભુ તો બધું કરી શકે એવા છે. પળવારમાં મોસમ બદલી નાખે છે. જબરજસ્ત તડકો હોય ત્યાં વાદળો આવી જાય છે, તોફાન આવી જાય છે, ઠંડી આવી જાય છે. હાલેલુયા. તેઓ બધું કરી શકે છે, તેઓ બધું બદલી શકે છે. Praise the lord. પણ મુખ્ય બાબતો એ છે આપણો વિશ્વાસ. આપણો વિશ્વાસ કેટલો મજબૂત છે અને કેવા સમયમાં આપણે રાખીએ છીએ એ બાબતો બહુ અગત્યની છે. જ્યારે મુશ્કેલી હોય, જ્યારે દુઃખો હોય, જ્યારે તકલીફો હોય, ત્યારે આપણે વધારે વિશ્વાસ કરીએ, વધારે પ્રાર્થનામાં રહીએ અને વધારે પ્રભુ સાથે સમય ગાળીએ અને વધારે પ્રભુના વચનો સાંભળીએ, પ્રભુના વચનો વાંચીએ અને વધારે સ્તુતિ આરાધના કરીએ.
અને જુઓ કેવી અદ્ભુત રીતે તમને અને મને હિંમત અને બળ મળનાર છે. તમે કહેશો કે આવા સો સો પ્રશ્નો મારી સામે હોય તો પણ મને ફરક પડતો નથી, કેમ કે મારા ઈસુ મારી સાથે છે. Hallelujah, praise lord. આવી એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, પ્રભુ સ્તુતિ કરતા કરતા, આરાધના કરતા કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, આનંદ સાથે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ તમે અમારા ઈશ્વર છો, પ્રભુ તમે અમને મળ્યા છો. અને પ્રભુ અમે તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. ધન્યવાદ પ્રભુ, thank you Prabhu, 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 hallelujah Prabhu, thank you પ્રભુ. મારા બધાનો વિશ્વાસ વધારજો, તમારામાં મજબૂત રાખજો. અને પ્રભુ મારી સાથે જેઓ આ સંગતમાં છે, હવે પછી કોઈના મન ઉદાસ ના રહેવું તમે થવા દો પ્રભુ. ઈશ્વરની સમક્ષ નમેલા છે ત્યારે કોઈનું મન પ્રભુ ઉદાસ ન રહેવું તમે થવા દો પ્રભુ. તમે એવા ઈશ્વર છો પ્રભુ, તમે એવા પ્રભુ છો, તમે એવા પરમેશ્વર છો પ્રભુ. તમારી પાસે સમગ્ર માનવ જાતના પ્રશ્નોનો જવાબ છે, તેમના દુઃખોનો ઈલાજ છે પ્રભુ, તેમની શાંતિના માટે પ્રભુ તમારી પાસે સર્વના માટે વાના રાખી મૂકેલા છે પ્રભુ. તમે પાપ માફ કરનાર ઈશ્વર છો, તમે નવું જીવન આપનાર ઈશ્વર છો પ્રભુ, તમે બીમારીઓમાંથી સાજા કરનાર, બેઠા કરનાર ઈશ્વર છો. ત્યારે પ્રભુ સર્વની જરૂરિયાત પ્રમાણે તમારી મોટી દયા અને કૃપા દરેક સાંભળનાર પર થવા દો પ્રભુ. અમે એકલા જ જાણીએ તમને, તમારા જેવા ઈશ્વર જે ખાલી એકલા જ ઈશ્વર છે, જેમના પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી, એવા ઈશ્વરને અમે એકલા જ જાણીએ પ્રભુ, એવું અમે થવા દેવા માંગતા નથી. આખું વિશ્વ જાણે પ્રભુ, અને પૃથ્વી પર પટ પૃથ્વી પરના પટ પર વસતા સમગ્ર લોકો જાણે એના માટે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, એના માટે અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો. તમારા જેટલા બાળકો, સેવકો, સેવિકાઓ પ્રભુ સેવાઓ કરે છે, એમના દ્વારા પ્રભુ તમારું પવિત્ર નામ એવા લોકો સુધી પહોંચાડો પ્રભુ. કોઈનો નાશ ના થાય, બધા આનંદ જીવન પામે, બચાવ થાય, પસ્તાવો કરે પોતાના જીવનના માટે, પાપોના માટે પ્રભુ, તેઓનું બદલાવ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરે. અમારી સેવાનો ઉપયોગ કરો પ્રભુ. રોજના ઓડિયો વિડીયો પ્રભુ પિતા, રોજની પોસ્ટ દ્વારા પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની પોસ્ટ દ્વારા પ્રભુ, બુધવાર અને શુક્રવારની પોસ્ટ દ્વારા, હા પ્રભુ, એવા લોકો સુધી પ્રભુ વચન પહોંચે, સ્તુતિ આરાધના પહોંચે, પ્રાર્થનાનો ઓડિયો પહોંચે, તેઓના જીવનો બદલાઈ જાય પ્રભુ. તમને દેવ તરીકે પોતાના જીવનમાં કબૂલ કરે. તમારા બાળકોના પ્રશ્નો પણ દૂર કરજો. તેમના ઘરોમાં રહેલા લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, સામાજિક લડાઈ ઝઘડા, નાણાંના લડાઈ ઝઘડા, જોબના, બિઝનેસના પ્રભુતા, જે તે યેન પેન પ્રકારના તમામ લડાઈ ઝઘડા તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તમુતોને ખાલી જ કરજો. અને પ્રભુ, જેઓ બીમાર છે, માદા છે પ્રભુ, જે તે રોગ તેમના શરીરોમાં માલુમ પડ્યો છે પ્રભુ, એ રોગમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. કોઈ રોગ હવે પછી તેમના શરીરમાં ટકે નહીં એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સગળા રોગ પ્રભુ તમારા બાળકોના શરીરમાંથી નીકળી જાય પ્રભુ. હા પ્રભુ, તેમને નવું જીવન મળે પ્રભુ. હા, તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. તમે એમને જોબ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, જોબની અંદર જે મુશ્કેલીઓ છે પ્રભુ, તમે દૂર કરો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. વિદેશ જવાના માટે પ્રભુ તમે તેમને વિદેશ જવાના માટે તમે તેમને દોરવણી આપો પ્રભુ, તમે સહાય કરો પ્રભુ પિતા. ભણવાના માટે, નોકરી કરવાના માટે, હંમેશાના કુટુંબ હંમેશા માટે કુટુંબના પરિવાર સાથે રહેવાના માટેના પ્રભુ રસ્તા ખુલ્લા કરો પ્રભુ. જે મકાન વેચવાનું છે વેચાય છે, ખેતર વેચવાનું છે વેચાય પ્રભુ પિતા, લોન મળે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, અને ઘરના તમામ તેમના એક્સપેન્સીસ પ્રભુ તેઓ ચૂકવી શકે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, અમારી પણ પ્રભુ સેવાઓને આશીર્વાદિત કરજો. જે બે બાબતો તમારે આગળ મૂકી છે એને પ્રભુ તમે સાંભળજો અને પૂરી કરજો પ્રભુ. તમારા બાળકોને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. જેઓ ખરાબ રસ્તાઓ પર છે, દારૂ જુગારમાં છે, વ્યભિચારમાં છે અને પ્રભુ તમને ન ગમતા રસ્તાઓ પર, તમને અમંગળ લાગે એવી બાબતોમાં છે, તો પ્રભુ તમે એમને છોડાવજો, છુટકારો આપજો, પસ્તાવી હૃદય આપજો અને પાછા લાવજો. સાથે પ્રભુ આજના દિવસમાં અમે આગળ વધીએ છીએ ત્યારે હવે પછી અમારી સાથે રહો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. હમણાં સુધી થયેલી નાની મોટી ભૂલો માફ કરજો પ્રભુ. અને ફરીવાર પ્રભુ તમારું ભજન કરવા માટે અમને બધાને સાંજે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને બુલંદ નામમાં બાપ બાપ અમારું આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.